અગાઉના વિડીયોમાં આપણી પાસે પ્રોટોન હતો, જે ચુંબકીય ક્ષેત્ર તરફ જમણી બાજુ છ ગુણ્યા દસની સાત ઘાત મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરી રહ્યો હતો. તેનો આ વેગ પ્રકાશના વેગથી પાંચમા ભાગનો છે. ત્યારબાદ આ પ્રોટોન ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર થાય છે અને આપણે આ પ્રોટોન પર લાગતા બળનું માન શોધવા આ સૂત્રનો ઉપયોગ કર્યો હતો. આપણને બળનું માન ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત ન્યૂટન મળ્યું હતું અને દિશા શોધવા માટે આપણે જમણા હાથના નિયમનો ઉપયોગ કર્યો, કારણ કે આ ક્રોસ ગુણાકાર છે, અને આપણે શોધ્યું કે તે જેવો ચુંબકીય ક્ષેત્રમાં દાખલ થાય છે તેના પર લાગતું બળ નીચેની તરફ હશે. પરંતુ જો તમારી પાસે નીચેની તરફ લાગતું બળ હોય તો અહીં આ કણ થોડો નીચેની તરફ વળશે, તેનો વેગ સદિશ કંઈક આ પ્રમાણે દેખાય, પરંતુ તે હજુ પણ ચુંબકીય ક્ષેત્રમાં છે અને તે ચુંબકીય ક્ષેત્રમાંથી ગતિ કરી રહ્યો છે. તેનો વેગ હજુ પણ ચુંબકીય ક્ષેત્રને લંબ થાય, માટે આ ગતિમાન વિદ્યુતભાર પર લાગતા બળનું મૂલ્ય બદલાશે નહીં, ફક્ત તેની દિશા બદલાશે. કારણ કે જો આપણે જમણા હાથને થોડો નીચેની તરફ વાળીએ તો હવે આપણો અંગૂઠો આ દિશામાં આવે અને આ પ્રમાણે થવાનું ચાલુ રહેશે. આ બળનું મૂલ્ય બદલાશે નહીં, અહીં વેગનું મૂલ્ય બદલાશે નહીં, તે હંમેશા ચુંબકીય ક્ષેત્રને લંબ રહે, કારણ કે તે હંમેશા આ સમતલમાં જ રહે છે, પરંતુ આ સમતલમાં તેની દિશા બદલાશે અને અહીં વેગની દિશા બદલાય છે, તેના કારણે જ બળની પણ દિશા બદલાય. તેથી જો વેગની દિશા આ પ્રમાણે હોય તો બળ આ પ્રમાણે હશે અને આ બળ કેન્દ્રગામી બળ તરીકે વર્તે અને આ કણ વર્તુળાકાર ગતિ કરવાની શરૂઆત કરે. હવે જોઈએ કે આપણે આ વર્તુળની ત્રિજ્યા શોધી શકીએ કે નહીં. આપણે કેન્દ્રગામી બળ અને વર્તુળની ત્રિજ્યા વિશે શું જાણીએ છીએ તેના માટે આપણે થોડી જગ્યા બનાવીએ. હવે આપણને આની જરૂર નથી. કેન્દ્રગામી બળનું સૂત્ર શું છે? મેં તે ઘણા બધા વિડીયો અગાઉ સાબિત કર્યું હતું. કેન્દ્રગામી પ્રવેગ બરાબર વેગ સદિશનું મૂલ્ય અને તેનો વર્ગ ભાગ્યા વર્તુળની ત્રિજ્યા. અહીં આ કેન્દ્રગામી પ્રવેગ છે અને હું કેન્દ્રગામી બળ શોધવા માંગુ છું. પ્રવેગ બરાબર બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ થાય, માટે કણનું દળ ગુણ્યા કણના વેગના મૂલ્યનો વર્ગ ભાગ્યા વર્તુળની ત્રિજ્યા, અને અહીં આ ઉદાહરણમાં વર્તુળની ત્રિજ્યા આ થશે, આ આર છે. આપણે તેને જ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હવે કેન્દ્રગામી બળ વિશે આપણે બીજું શું જાણીએ છીએ? કેન્દ્રગામી બળ કોના કારણે ઉત્પન્ન થાય છે? તેનું કારણ ચુંબકીય ક્ષેત્ર છે. આના બરાબર આ થશે, જે આપણે શોધી લીધું છે. આનું મૂલ્ય બરાબર આનું મૂલ્ય, જે આપણે શોધી લીધું છે. આના બરાબર ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત ન્યૂટન. હવે આપણે અહીં બંને બાજુ વ્યસ્ત લઈએ, તેથી આપણને ત્રિજ્યાના છેદમાં એમ ગુણ્યા વેગના મૂલ્યનો વર્ગ મળે, બરાબર એકના છેદમાં ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત ન્યૂટન. હવે આપણે સમીકરણની બંને બાજુએ એમ વીના વર્ગ વડે ગુણીએ. માટે આર બરાબર એમ ગુણ્યા વેગના મૂલ્યનો વર્ગ ભાગ્યા ચુંબકીય ક્ષેત્રને કારણે આ પ્રોટોન પર લાગતું બળ, જે કેન્દ્રગામી બળ છે, ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત ન્યૂટન. અહીં ત્રિજ્યા મીટરમાં હોવી જોઈએ. હવે આ પ્રોટોનનું દળ શું થશે? પ્રોટોનનું દળ એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્તાવીસ ઘાત કિલોગ્રામ છે. તો આપણે હવે ત્રિજ્યા શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. પ્રોટોનનું દળ એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્તાવીસ ઘાત કિલોગ્રામ. હવે આ પ્રોટોનનો વેગ શું છે? તેનો વેગ છ ગુણ્યા દસની સાત ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે, ગુણ્યા છ ગુણ્યા દસની સાત ઘાત આખાનો વર્ગ. અહીં આ આપણો અંશ છે. હવે આપણે તેનો ભાગાકાર ચુંબકીય ક્ષેત્ર વડે લાગતા બળ સાથે કરીશું. આના ભાગ્યા ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત ન્યૂટન ભાગ્યા ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત, દસની માઇનસ બાર ઘાત. તો આપણને અહીં ત્રિજ્યા બરાબર એક પોઈન્ટ પચીસ મીટર મળે, ભાગ્યા ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત, દસની માઇનસ બાર ઘાત, અને આપણને આપણી ત્રિજ્યા એક પોઈન્ટ પચીસ મીટર મળે. માટે જો તમારી પાસે પ્રોટોન હોય જે આ ઝીરો પોઈન્ટ પાંચ ટેસ્લા જેટલા ચુંબકીય ક્ષેત્રમાંથી પ્રકાશની ઝડપના પાંચમા ભાગના વેગ સાથે ગતિ કરી રહ્યો હોય, જ્યાં આ ચુંબકીય ક્ષેત્રના સદિશો કમ્પ્યુટર સ્ક્રીનમાંથી બહાર આવી રહ્યા છે, તો આપણે જોઈ ગયા કે આ પ્રોટોન વર્તુળાકાર પથ પર ગતિ કરશે અને તે વર્તુળાકાર પથની ત્રિજ્યા એક પોઈન્ટ પચીસ મીટર હશે. અને આવા વીજભારિત કણો ચુંબકીય ક્ષેત્રમાં વર્તુળાકાર પથ પર ગતિ કરે છે તેની ઉપયોગિતા તમે જોઈ શકો. તમે તેનાથી પરિચિત છો અને તે તમારું ટીવી છે. એલસીડી અથવા નોન પ્લાઝમા ટીવી અથવા કેથોડ રે ટીવીમાં આનો ઉપયોગ થાય છે, જેમાં તમારી પાસે પ્રોટોનનું નહીં પરંતુ ઇલેક્ટ્રોનનું પુંજ હોય છે. અને જો તમારી પાસે ચુંબક હોય તો તે ચુંબક ઇલેક્ટ્રોનના પુંજને વાળશે, જે તમારી આખી સ્ક્રીનને જે જુદી જુદી તીવ્રતા ધરાવે છે તેને સ્કેન કરશે અને તેના કારણે જ આપણને ચિત્ર જોવા મળે છે. હું અહીં તેના વિશે ઊંડાણમાં વાત કરીશ નહીં. ટીવી કઈ રીતે કામ કરે છે કદાચ હું તેના પર એક આખો વિડિયો બનાવીશ.
આમ વીજભારિત કણો ચુંબકીય ક્ષેત્રને કારણે વળાંક પામે છે તેની આ એક ઉપયોગિતા છે અને તેની બીજી ઉપયોગિતા સાયક્લોટ્રોન છે, જેમાં તેઓ આ પ્રોટોનને લે છે અને આ પ્રોટોનને વર્તુળમાં ખૂબ જ ઝડપથી ગતિ કરાવે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તે પ્રોટોનને વર્તુળમાં ગતિ કઈ રીતે કરાવે છે? તેઓ તેને પ્રબળ ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર કરે છે. તેઓ આ પ્રોટોનના પથને વાળે છે, જેથી પ્રોટોન તે સમાન ચુંબકીય ક્ષેત્રમાં વારંવાર ગતિ કરી શકે. તેઓ અહીં વિદ્યુત ક્ષેત્રનો ઉપયોગ પણ કરી શકે. તમે સુપર કોલાઇડર પર ઘણા બધા રૂપિયા ખર્ચો છો અને તમને આ પ્રકારનું ચિત્ર મળે છે. ભૌતિક વિજ્ઞાનીઓને ઘણી બધી મહેનત પછી આ પ્રકારનું ચિત્ર મળે છે અને તેઓ કહી શકે છે કે આ કણ જે રીતે ગતિ કરે છે તે રીતે તે નવો કણ છે. અહીં તેઓ જુદા જુદા વેગે ગતિ કરતા હોય છે અને તેમના દળ પણ જુદા જુદા હોય છે, પરંતુ આપણે હમણાં જેના વિશે શીખી ગયા અહીં તે જ મૂળભૂત ખ્યાલ છે. આ કણ વર્તુળમાં ગતિ કરે છે. તેઓ વર્તુળાકાર ગતિ કરે છે કારણ કે તેઓ ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર થાય છે, કારણ કે તેમના વિદ્યુતભાર અને તેમના વેગ જુદા જુદા હોય છે. કેટલાક ડાબી બાજુ ગતિ કરે છે તો કેટલાક જમણી બાજુ ગતિ કરે છે અને તેના કારણે તેઓ ધન અથવા ઋણ હોઈ શકે. તેમની ત્રિજ્યા તેમના દળ પર આધાર રાખે છે. આપણે તેના વિશે વધુ વાત કરીશું નહીં, પરંતુ હું તમને એ બતાવવા માંગુ છું કે આ ખૂબ જ મૂળભૂત ખ્યાલ છે. હવે જો આ પ્રોટોનની જગ્યાએ ઇલેક્ટ્રોન હોય તો? જો આ ઇલેક્ટ્રોન સ્ક્રીનમાંથી બહાર આવતા ઝીરો પોઈન્ટ પાંચ ટેસ્લા ધરાવતા ચુંબકીય ક્ષેત્રમાંથી આટલા વેગ સાથે પસાર થતો હોય તો અહીં આ સૂત્ર તે જ આવશે, પરંતુ અહીં પ્રોટોનના વીજભારની જગ્યાએ ઇલેક્ટ્રોનનો વીજભાર આવે, ગુણ્યા તેનો વેગ છ ગુણ્યા દસની સાત ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ ટેસ્લા જેટલું ચુંબકીય ક્ષેત્ર. હવે ઇલેક્ટ્રોનનો વીજભાર અને પ્રોટોનના વીજભાર વચ્ચેનો તફાવત શું છે? ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતભાર ઋણ હોય છે. જો આ વિદ્યુતભાર ઋણ હોય તો તેના પર લાગતું બળ ઋણ સંખ્યા મળે અને તેનો અર્થ શું થાય? જ્યારે પ્રોટોનના ઉદાહરણમાં આપણે જમણા હાથના નિયમનો ઉપયોગ કર્યો હતો ત્યારે જોયું હતું કે જો પ્રોટોન જમણી બાજુ ગતિ કરતો હોય તો તેના પર લાગતું બળ નીચેની તરફ આવશે, પરંતુ હવે આપણી પાસે ઇલેક્ટ્રોન છે અને તેનો વિદ્યુતભાર ઋણ હોય છે તો શું થશે? જમણા હાથના નિયમનો ઉપયોગ કરીએ તો બળ આ દિશામાં આવશે, પરંતુ તે ઋણ હશે. તેથી ખરેખર તે અહીં વિરુદ્ધ દિશામાં ધન બળ આવશે. માટે જો આપણી પાસે પ્રોટોન હોય તો તે વર્તુળમાં આ દિશામાં ગતિ કરે અને જો આપણી પાસે ઇલેક્ટ્રોન હોય તો તે વર્તુળમાં આ દિશામાં ગતિ કરે. હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ, આ વર્તુળ કેવું હશે? તે પહોળું હશે કે સાંકડું હશે? ઇલેક્ટ્રોનનું દળ પ્રોટોનના દળ કરતાં ઘણું ઓછું હોય છે અને ત્રિજ્યા બરાબર દળ ગુણ્યા વેગના મૂલ્યનો વર્ગ ભાગ્યા કેન્દ્રગામી બળ. જો આપણી પાસે દળ ઓછું હોય તો ત્રિજ્યા પણ ઓછી થાય, માટે ઇલેક્ટ્રોનનો વર્તુળાકાર પથ કંઈક આ પ્રમાણે આવશે. તે ઉપરની તરફ જશે, પરંતુ તેની ત્રિજ્યા ઓછી હશે. આ બંને ત્રિજ્યાનો તફાવત તેમના દળના તફાવતના સમપ્રમાણમાં હોય.